નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો C B twenty four. Bharat Pakistan સરહદ નજીક કચ્છમાં એક શંકાસ્પદ વિસ્ફોટ થયો છે. કચ્છમાં ભારત પાકિસ્તાન સરહદ નજીક એક શંકાસ્પદ વિસ્ફોટ થયો હતો. એક શંકાસ્પદ ઉડતી વસ્તુ હાઈ ટેન્શન પાવર લાઇન સાથે અથડાતા વિસ્ફોટ થયો હતો. આ ઘટના સવારે છ વાગ્યાની આસપાસ ખાવડા ઇન્ડિયા બ્રિજ બોર્ડર વિસ્તાર પાસે બની હતી. પોલીસ અને વાયુસેના આ મામલાની તપાસ કરી રહી છે, સાથે જ સુરક્ષા એજન્સીઓ સતર્ક થઈ ગઈ છે. શંકાસ્પદ ઉડતી વસ્તુ સરહદ પારથી આવી હતી કે નહીં તેની કોઈ પુષ્ટિ થઈ શકી નથી. ભુજના દુર્ગમ ખાવડાના સરહદી કોટડા ગામ નજીક આવેલા પ્રતિબંધિત વિસ્તારમાં આજે વહેલી સવારે સંદિગ્ધ વસ્તુ ધ્યાનમાં આવતા પોલીસ તંત્ર સાથે સુરક્ષા દળ અને વિવિધ એજન્સીઓ સતર્ક બની હતી. આ મામલે સઘન તપાસ કામગીરી હાથ ધરી છે. તો સંભવિત કોઈ ઉડતો પદાર્થ આરઆઈ પાર્કના વીજપોલ સાથે ટકરાઈ પડ્યાની અથવા તોડી પાડ્યો હોવાની વાત છે.